દુનિયાભરના ભજીયા, પકોડા, ફ્રેટર, વડા કંઈ પણ બનાવો, ફ્યુઝન કરો, ઓથેન્ટિક કરો, 100 ટાઈપ ઓફ the varieties કરો, પણ ભજીયાની સાચી ઓળખની જો વાત કરીએ ને તો જનરેશન્સ ટુગેધર એ આજના જમાનાના બાળકો હોય, મમ્મી હોય, દાદી હોય, નાની હોય કે પરનાની અને દાદી હોય, બધાના મોઢે એક નામ તો પહેલું જ આવે, that is મેથીના ગોટા અથવા મેથીના ભજીયા. બધાના ઘરે કંઈક ને કંઈક ચડતું ઉતરતું હોય, કોઈને એટલો 100% સંતોષ નથી હોતો કે it is perfectly like લારીના ભજીયા અથવા તો ગોટા. એવું નહીં થાય. જો આજની રેસીપીથી તમે બનાવશો તો તમને ક્યારેય એવું નહીં થાય કે બહાર જેવા મેથીના ભજીયા નથી બન્યા. Welcome to મા મને છમ વડું. મેથીના ગોટાની ઓથેન્ટિક સરસ મજાની રેસીપી શીખવા માટે આજે આપણી સાથે જે વ્યક્તિ છે એ પ્રોફેશનલી she is doctor. એટલે આપણે એવું માનવાની જરૂર નથી કે વર્કિંગ વુમન હોય અને એ સરસ ફૂડ ના બનાવે, સરસ રેસીપી ના બનાવે અથવા એને પણ બનાવવાનો શોખ ના હોય, એવું માનવાની જરૂર નથી. એ આજે પ્રૂવ થવાનું છે. હા, તો આપણી સાથે આજે છે ડૉક્ટર તનુજાબેન પટેલ. કેમ છો?
બસ મજામાં.
મજામાં? ઓકે તનુબેન, આજે મેં તમને એટલા માટે પર્ટિક્યુલરલી બોલાવ્યા છે કે મેં તમારા હાથના મેથીના ગોટા ખાધા છે અને એમાં દરેક ટિપ્સ, ટ્રિક્સ અને પરફેક્ટ ટેસ્ટનો જવાબ આવી જાય છે. એટલે આજે મારે પણ એ રેસીપી જાણવી છે અને બધા લોકોને પણ આપણે આ રેસીપી શીખવવી છે. તો બિફોર we start મારે એ જાણવું છે કે તમે પ્રોફેશનલી ડૉક્ટર છો, સો ઓબ્વિયસલી બિઝી અવર્સ તમારા રહેતા હોય, સાથે બાળકો પણ ભણતા હોય, I think તમારા હસબન્ડ પણ ડૉક્ટર છે, સો એ પણ બિઝી રહેતા હોય, તો આટલા બિઝી સ્કેડ્યુલમાંથી તમને કુકિંગ કરવાનો ટાઈમ મળી જાય છે એટલે કરો છો કે તમને ગમે છે એટલે કરો છો?
ચોક્કસ. ડૉક્ટર. બંને મળી જાય છે અને ગમે છે. પેલા ગમે આવે છે, પછી કાઢું છું ટાઈમ.
વાહ, સરસ. અને I think તમે સૌરાષ્ટ્રથી છો, રાઈટ?
યા છે.
સો સૌરાષ્ટ્રના લોકો સુરતી લોકોની જેમ ખાવાનું બનાવવાના, ખાવાના અને ટેસ્ટી ખાવાના શોખીન હોય છે, રાઈટ?
યા.
સો I think આજે જે ભજીયા બનવાના છે ને, એ ઘણા લોકો એવું કહે છે કે અમારા સૌરાષ્ટ્રના ભજીયા બહુ જ સરસ, ઘણા લોકો એમ કહે છે કે અમારા ખેડા જિલ્લાના બહુ જ સરસ, કોઈ એમ કહે છે કે હાઈવે ઉપર આણંદના સરસ, નડિયાદના સરસ. પણ આજે આપણે પ્રૂવ કરીશું તનુબેનના બેસ્ટ, હને? તો શું કરવાનું છે સૌથી પહેલાં આપણે અનુબેન?
એમાં આપણે કોથમીર ચોપ કરેલી જોઈએ, મેથી જોઈએ, થોડી કોથમીર, મરચાં અને બાકી તો સોલ્ટ તમારા સ્વાદ અનુસાર અને મરી કૂટેલા અને આખા ધાણા.
હા હા હા, ઓકે, આટલા જ ઇન્ગ્રેડિયન્ટ લેવાના છે, રાઈટ?
એટલે
તો સૌથી પહેલાં આપણે બેસન લેવાનું છે કે મેથી લેવાની છે?
ના, પહેલાં બધું મિક્સ કરીને છેલ્લે બેસન નાખવાનો છે.
ઓકે,
છેલ્લે બેસન આપણે નાખીએ ને તો જે બારે તમને સફેદ દેખાય ને એવા સફેદ દેખાય, યલો દેખાય.
હા, ઓકે, આ ટીપ તો મને પણ ખબર નહોતી. હા, પણ એવું ક્યાંક સાંભળ્યું હતું કે ભાઈ બેસનમાં મેથી નહીં પણ મેથીમાં બેસન નાખીએ ને તો જ સાચા ગોટા બને, રાઈટ?
તો સાચા ગોટા બને,
ઓકે, તો આપણે શરૂ કરીએ. અચ્છા, ઘણા લોકો મેથીની સાથે પાલક પણ લેતા હોય છે, લઈ શકીએ?
પણ એનો ટેસ્ટ બદલાઈ જશે.
બદલાઈ જાય, ઓકે.
પાલકનો ટેસ્ટ આવી જાય ને, જે તમારે ઓથેન્ટિક મેથીના જ જોતા હોય તો એ બીટરનેસનો ટેસ્ટ જતો રહે.
હા, એની એક જે બીટરનેસ, યસ, જતો રહેશે.
ઘણા લોકો એટલે બેસન વધારે લે, મેથી ઓછો લે, તો એમાંય તમને ખાલી ચણાના લોટનો જ સ્વાદ આવે.
હા હા હા, એ બહુ જ આમ તમને ડચુરો બાંધે ને ગળામાં એવું થાય.
હા, એ રીતનું થાય. એટલે જેટલી મેથી હોય એટલું વધારે સારું, કારણ કે એને ફૂલનેસ પણ આવે એ રીતે ને સોફ્ટનેસ થઈ જાય એક.
રાઈટ રાઈટ રાઈટ, સોફ્ટનેસ પણ આવે.
કોથમીર તો થોડી જ પ્રમાણમાં નાખવાની સ્વાદ અનુસાર માટે, કારણ કે બધાને કોથમીર ગમતી નથી હોતી, કારણ કે મોટાભાગે ગાર્નિશિંગ માટે જ રહેતી હોય છે એટલે.
ઓકે, હા હા, વપરાતી હોય છે, યસ.
અને જ્યારે તમે મરચાં નાખો ત્યારે બંને ટાઈપના નાખવાના, કાપીને રાઉન્ડ અને કૂટીને નાખવાના.
હા, ઓકે,
કૂટેલા નાખશો તો એનો થોડો ફ્લેવર આવશે.
ફ્લેવર આવશે. ટ્રુ ટ્રુ. અને રિંગ જે છે એ ચાવવામાં આવશે.
એ ચાલે. હા, એટલે ઘણાને શું છે, તીખાસ જોતી હોય તો એ રિંગ આવે તો તીખાસ આવી જાય.
હા, બરોબર છે તમારી વાત. આવે, રાઈટ રાઈટ. મરી કેટલા લેવાના છે?
મરી તો સમ પ્રમાણમાં તમારા ટેસ્ટ પ્રમાણે લેવાના, કારણ કે બહુ વધારે મરી હશે તો તીખાસ ઘણાને પકડાશે.
રાઈટ,
અને મરીનું મેઇન કારણ એ છે કે એ પાચન કરે ચણાના લોટને, નહીતર હા Digestive.
યસ યસ, મરી is also digestive. હા
અને ખાસ કરીને ચોમાસામાં, કારણ કે ચોમાસામાં તમને ચણાનો લોટ થોડો ભારે પડે ડાયજેસ્ટ થવામાં એટલા.
હા, ભારે પડે. યસ યસ યસ, બરોબર છે.
અને ધાણા તો તમે આખાય નાખી શકો,
ઓકે,
અને સપોઝ ક્યારેય ધાણા ના હોય સમટાઈમ્સ તો તમે ધાણા જીરું એ એડ કરી શકો.
કરી શકો. ઓકે, અને આને અધકચરા વાટવાના છે?
અને અધકચરા
ઓકે, હવે એને પહેલાં મિક્સ કરશો કે બેસન લઈ લેવાનું?
હજી નમક નાખી પહેલાં બધું મિક્સ કરી.
હા, મીઠું નાખીને, યસ, મોઇશ્ચર એનું.
નમક તો તમારા સ્વાદ અનુસાર, પછી ઓછું લાગે તો તમે ટેસ્ટ કરીને ફરી નાખી શકો છો.
હા, ફરી લઈ શકાય. યસ યસ યસ.
લીંબુનો રસ થોડો નાખવાનો. એનેથી શું થશે કે સોડા જ્યારે નાખશો ને ત્યારે એ સોડા એક્ટિવેટ થશે.
એક્ટિવેટ થશે. Okay okay.
બધું આ તમે વ્યવસ્થિત મિક્સ કરી એમાં બેસન નાખવાનું
બેસન લગભગ મેથી જેટલું બેસન, હે ને?
બે એના જેટલું.
પાણી જોઈએ એ પ્રમાણે થોડું થોડું લેવાનું, રાઈટ?
હા, એ થોડું થોડું અને થોડું આને ઢીલું રાખવાનું, કઠણ ના થવું જોઈએ.
ઓકે.
કઠણ થાય ને તો એ ફૂલે નહીં અને હાર્ડ થઈ જાય.
હા,
થોડું સોફ્ટ રાખશો બેટર તો એકદમ તમારે ફૂલશે.
રાઈટ. હા, ડૉક્ટર છે એટલે થોડું હેલ્થ કોન્શિયસ હોય, એટલે we are taking Fortune Sunlight today.
જ્યારે આ બેટર કમ્પ્લીટ તૈયાર થાય, જ્યારે ઉતારવાના હોય આપણે, એ પહેલાં થોડો સોડા અથવા ઈનો નાખી મિક્સ કરવાનું અને 2 ચમચી જેટલું આ ગરમ તેલ એમાં નાખી દેવાનું.
હા, નાખવાનું, રાઈટ.
હવે આ બેટર આપણું રેડી છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે.
રેડી છે, થઈ ગયું છે.
હવે આપણે એને ડીપ ફ્રાય કરી દઈએ.
ડીપ ફ્રાય કરીએ, રાઈટ?
હા, તમે આને હાથેથી પણ કરી શકો, પણ હું તો પહેલેથી જ જ્યારથી શીખી ત્યારથી ચમચીથી જ કરું છું, એટલે મને હાથેથી જરાય ફાવતું નથી.
હા હા, કરી શકો, બરોબર છે. હા, હું પણ વર્ષોથી. હા હા
હાથેથી તમે કરો તો થોડો ગોળ વધારે શેપ આવે એનો.
હા હા.
થોડા ઉપર આવે ને એટલે પછી આપણે ફેરવવા માંડવાના, કારણ કે એ જ્યારે નીચેથી ફ્રાય થઈ જશે એટલે થોડા આમ ઉપર આવે, એટલે પછી તમારે એને ચેન્જ કરી દેવાના.
ઓકે ઓકે. ઉપર આવશે, યસ, આવી ગયા લગભગ. હા હા હા
બધા એક સાથે ના ફાવે તો આવી રીતે ટર્ન બાય ટર્ન ચેન્જ કરી દેવાના.
હા હા, રાઈટ. અને ટેમ્પરેચર હાઈ જ રાખવાનું કે મીડિયમ કરી દેવાનું ને પછી ધીરું કરવાનું, રાઈટ.
ના, પછી થોડું ધીરે કરી નાખવાનું, નહીં તો પછી કમ્પ્લીટ હાઈ ટેમ્પરેચરે શું થશે, વચ્ચે અંદર કાચા રહી જાય, એટલા માટે.
કાચા રહેશે, યસ યસ.
અને સેજ તમને જ્યારે થઈ જશે એટલે આમ ઉપર લાલાશ જેવું દેખાશે, એટલે રેડી થઈ ગયા કહેવાશે.
રાઈટ. સી, આટલા તળાયા પછી પણ લાલ નથી થયા, એટલે એમની વાત બિલકુલ સાચી છે કે આ રીતથી બનાવીશું તો બહારની જેમ જ ભજીયા આ જ કલરના રહેશે, લાલ નહીં જ થાય,
અને જેટલી તમે મેથી વધારે હશે તો તમને મેથી જેવું લાગશે, લોટ ખાતા હોય એવું નહીં લાગે.
નહીં લાગે. Yes yes.
મેથીના ભજીયા કે મેથીના ગોટા જે કંઈ કહો એ એટલા ટેમ્પટિંગ છે કે આજે મેં નક્કી કર્યું છે કે ટેસ્ટિંગ માટે હું કોઈને નહીં બોલાવું, હું જ કરવાની છું, હા ને, અને તમને સાચો ઓપિનિયન આપીશ. હવે it's a chutney time, પણ આજે કમ્પ્લીટ ડિશ તનુબેન જ બનાવશે, તો ચટણી પણ હું એમને જ પૂછીશ કે એમને ચટણી કેવી રીતે બનાવવાના છે. શું કરીશું આપણે ચટણી માટે તનુબેન?
ચટણીમાં આપણે આ ગાર્લિક લસણ કૂટીને નાખવાનું દહીંની અંદર.
ઓકે. હા.
એને કૂટી નાખવાનું આમાં, અને એમાં પછી એ નાખ્યા પછી થોડું સ્વાદ અનુસાર મીઠું અને મરચું નાખી અને મિક્સ કરવાની.
હા. ઓકે.
અમારા ઘરમાં બધાને આ જ ચટણી હોય તો જ ભજીયા ખાય એવું છે.
ઓકે ઓકે.
અને આ એ રીતની આપણે રેડી ચટણી છે જ, બનાવેલી ચટણી કરેલી છે, એટલે એ એમાં નાખીને મિક્સ કરીને બનાવી દેવાની.
ચટણી કરેલી છે, હા હા. ઓકે ઓકે, તો કરી દઈએ.
જનરલી ઘરમાં શું હોય કે લસણની ચટણી તો રેડી રાખતા જ હોય, સ્ટોર કરેલી જ હોય, એટલે એ ફટાફટ એ આ થઈ જાય.
રાખતા જ હોય. યસ યસ યસ. હા, સાચી વાત છે. મેં જોયું છે કે સૌરાષ્ટ્રના લોકો છે ને લસણની ચટણી ઘરમાં રેડી જ રાખે. દાળ વઘારે, શાક વઘારે, કઢી વઘારે કે ખીચડી વઘારે, બધામાં લસણની ચટણી તો એક ચમચી નાખી જ દેવાની,
નાખવાની જ હોય, લસણ વગર કંઈ આગળ વધે જ નહીં.
વધે જ નહીં. હા, સાચી વાત છે.
અડદની દાળ હોય, અત્યારે રોટલા હોય તો લસણની ચટણી પેલા.
હા હા, સાચી વાત છે, સાચી વાત છે. અને જે લોકોને ભાવતી હોય એ લોકો માટે તો આ બહુ ઇમ્પોર્ટન્ટ એટલા માટે છે કે તમે બેઝિક ફૂડ જે છે એમાં કદાચ મીઠું મરચું કંઈ ઓછું વધતું હોય તો બેલેન્સ થઈ જાય.
કે ઓછું હોય તો આ નાખી દો તો બેલેન્સ થઈ જાય.
હા, સાચી વાત છે. બહુ ક્વિકલી બની જાય આ ચટણી તો, રાઈટ?
અને આ તો ઘણી ફટાફટ બની જાય.
હા
ઘણીવાર ભજીયા ખાતા ખાતા ખૂટે તોય ફટાફટ બનાવીને આપી દો તરત જ.
હા, તરત બની જાય. યસ યસ,
આપણી ચટણી તૈયાર.
તૈયાર છે. રાઈટ રાઈટ. સી, ચટણી પણ તૈયાર છે, ભજીયા પણ તૈયાર છે અને ટેસ્ટર પણ રેડી છે. હા, તો આજે હું જ ચાખવાની છું. હા તનુબેન,
ચોક્કસ.
આમ એટલા સરસ, જેને કહેવાય ને, તમે ટીવી શોમાં અને યુટ્યુબમાં ને બધામાં જોતા હશો, આમ તોડી અને છેલ્લે યુટ્યુબર બતાવે કે જુઓ કેવી સરસ મજાની જાળી પડી છે. તો હું તમને એક ભજીયું નહીં, તમે કહો એટલા ભજીયામાં બતાવી શકું એમ છું કે કેટલી સરસ મજાની જાળી પડી છે. સી, જાળી એકલી નહીં, મેથી પણ એટલા જ પ્રમાણસર છે. અંદરથી ભજીયાનો કલર અને ઉપરથી ભજીયાનો કલર, અને એકદમ સ્પોન્જી, અને તેલ તો ક્યાંય મને દેખાતું જ નથી. બાકી ઘણી વખત કેવું થાય કે આમ તેલથી પચપચ થઈ જાય, તમને મજા ના આવે ખાવાની. સો it's really tempting. હવે હું ચાખું છું. હા, મારું મોઢું જોઈને તમને ખબર પડી જ જશે.
પરફેક્ટ મેથીના ગોટા કે ભજીયા છે. અને તનુબેન, સ્પેશિયલ thanks એટલા માટે કે મારા હસબન્ડને બહુ જ શોખ છે ભજીયાનો, પણ ક્યાંય પણ ખેડા જિલ્લામાં ભજીયા ખાવા માટે જઈએ ને તો શું થાય, બધામાં લસણ હોય, મરચાં એટલા બધા હોય, એટલે મારે તો કંઈ કામનું જ નહીં, એટલે મને મજા જ ના આવે. પણ હું એન્જોય કરું કે બીજા લોકો સરસ રીતે એન્જોય કરે છે ને, પણ આજે હું એન્જોય કરીશ કારણ કે મારા ટેસ્ટના. Yes, thank you, thank you. મને તો સરસ રેસીપી મળી ગઈ, પરફેક્ટ ફોર મી. તીખા પણ નહીં અને લસણ પણ નહીં, બંને વસ્તુ મને ગમતી નથી, એ બંને નથી, એટલે it's my favourite from today now. અને તમે પણ આ જ રીતે બનાવજો તો બહાર ભજીયા ખાવા જવાની જરૂર નહીં પડે.